તો કેમ છો મિત્રો, બધા મજા મજા છો? અત્યારે સવારના વાગી રહ્યા છે 4 અને નીકળવાનું છે આપણે રણુજા. રણુજા નીકળવાનું છે. અત્યારે આપણે રામભાઈ છે તે લેવા આવે છે, એટલે ચાલો આપણે નીકળી.
થોડીક વાર થઈ તો રામભાઈ પણ તેડવા આવી ગયા અને હવે અમે જાસી બધા માલધારીએ. અહીંયા આપણે મિલનભાઈની ને રાજેશભાઈની એની રાહ જોવી પડે. એ હું મોટા માણસો રહ્યા એટલે ઘડીક વારમાં આવે નહીં, તો ઘડીક વાર રાહ જોઈ લે. હાલો અહીંયા જઈ. તો અહીંયા આમાં પાકીટમાં રૂપિયો રૂપિયો રહી ગયો.
ત્રણ ચાર લઈને.
આ ભાઈ વાહે આપણે મોડા થયા જો.
बड़ा हरामी हो बेटा।
મને મોકલો જ નહીં.
ગાડી લઈ ગયો તો.
ના ના ના, અરે આમ કરીને કઈ બોલતો જ નહીં. ના ના, મને ઓમ નમ મોકલજો. કે હું ગાર બાર બોલું છું. હાલ તો તું દેખાડ ખાલી. કે મને શરમ આવે.
હાલો હું આમાં જાઉં.
ભલે બોલે.
તારે ક્યાં બે?
150 મિનિટની વાર, 9 મિનિટની લાગે નહીં.
હાલો અમે નીકળી. ઓલી વખતે ને મિલનભાઈને કહેજો ક્રેટા લઈ લઈએ. આમાં હે ને અમારી વાળની પથારી ફેરવી નાખે છે.
बात तो सही है।
વરસાદ તો નામી પડી ગયો લાગે નહીં?
બહુ વરસાદ આવ્યો.
નહીં તને.
આપણે ગાડી કેટલી હાલતી હતી ભાઈ?
ગાડી ચાલી ચાલી ગાડી હાલતી હતી. ચા પાણી ને.
હવે આમ મારો કરો મોટે લે.
આનો સીન લેજો જરી.
ના ના, હાલો પાછા આપણે નીકળી રણુજા તરફ. મોરે મોરોની ફરમાઈશ છે.
આખો વ્લોગ નાખ્યો, 2-4 મિનિટ નો કટકા ના નાખ્યો.
હા હા.
10-12 મિનિટ.
એ એ ના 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 ના. હાલો તો જવા દ્યો. મોરે મોરો મોરે મોરો ની જોઈ લ્યો કેમ આવે.
હા, મને એક નંબર હો.
આયા ફોટા પાડવા રિટર્નમાં. બોલો રામભાઈ ના પાડવા દો. વ્યૂ એટલે આમ ઓ ધ્રુજી હોવા ગયો. એ ગોટી ગયો. ખરેખર બહુ ટાટ નથી પડતી.
આવા વ્લોગ ના.
હાથ દેખાડો તો.
અમે પેટ્રોલ ભરાવતા હતા.
જોઈ લે, જોઈ લે. ખબર નથી.
રિટર્નમાં તો જોજો ને.
રિટર્નમાં જ જૂઠ છે ભાઈ તમને.
તડકો નીકળે ને તો.
ખાલી તો મંદિરે પહોંચો.
મોરે મોરો આવો તો ખબર પડે.
બોલો તા રાજેશભાઈ, ધ્રુજ્યું છે હો આખો. ટાટ ચડી ગયા ગજબની ફૂલે ફૂલ. બુલેટ ના ઉડાડી દીધા હતા ફ્યુઝ. કેમ લાગે બુલેટ? જેવી નગર તેવી. આ મોકલી દેજો બધા વિડીયો મને HD ક્વોલિટીમાં. જો અમારો વાઘ આયલો આવે, વાઘ દેખાડું તમને અમારો. આયો મારો વાઘ આયો. ખરેખર ટાટ બહુ ચડી ગઈ છે અત્યારે. તો ગાઈસ, એક્સિડન્ટ આપણે જોવા જડશે અહીંયા, જોજો હમણાં. બસ છે ને એસટી અમારી સલામતી સવારી ખાડામાં જાય જવાબદારી તમારી. પહેલા તમને કહેતો એસટી ના કોલસા નાખો. આ જોઈ લ્યો અત્યારે એસટી ના, એસટી જો, એસટી પડી, એસટી ખાડામાં ઉતરી ગઈ, માતાજી બચાવી. પણ વાંધો નહીં, રજા તું અહીંયા દરિયા તું તો હોય જ ને થોડુંક થોડુંક. એ સારું કહેવાય, કોઈને એટલું બધું લાગ્યું નથી. જોઈ લ્યો એસટી ની હાલત. ક્યાં કોઈ નહીં. અરે ગાઈસ, દઈ દીધી મોરે મોરો એસટી. એટલે જ કહેતો એસટી ના ભગવાન આવે, ઓલે દારૂ બચો બચો, આ અમારો બચો રહ્યો. આ અમારો ભાઈ મિલનભાઈ, આને ફોલો કરી લેજો ઇન્સ્ટાની અંદર.
ખાનો ખાનો બહાર દીધો.
આ ભાઈને ફોલો ના કરતા કરતા હોય અનફોલો કરી નાખજો. અમારે એવું કઈ જરૂર નથી ભાઈ, ભાઈ અમારે કઈ જરૂર. હવે આપણે પહોંચી ગયા છે અત્યારે રણુજા. હા ભાઈ, મારે ગાડીમાં લોક. આ રહ્યા આપણા મોરે મોરા વાળા ભાઈ, દેવેશ ખાવડના ચાહક મોટા. અત્યારે એના જ આઈફોનમાં આપણે વિડીયો ઉતારી, કારણ કે આપણે કેમેરાની ક્વોલિટી એવી નથી જોઈએ એવી. પણ આ ભાઈની બહુ નામી છે ક્વોલિટી કેમેરાની. વ્યૂ, ટ્રાફિક કાંઈ નથી અત્યારે. જોઈ લ્યો રણુજા.
અને આ મોટી લાઈન. અહીંયા ઉતાર દે આપણે ચપ્પલ અને પછી લાગી જાય લાઈનમાં. ઓલા ક્યાં અંદર આયેલા ગયા છે કે? એ આમ ક્યાં ઘરે ફરતા જશે? ના ના, નીકળ્યા જ નહીં હોય. લાઈનમાં લાગી જાય. મોર પહોંચી ગયા એમ ને? અમારા પાસે બુલેટ હતી અને તમારા પાસે સ્પ્લેન્ડર, તોય તમે અમારા મોર બચી ગયા. તમે હે ને બુલેટ સમાજનું નાક કપાવી નાખ્યું. બુલેટ સમાજનું નાક કપાવ્યું આ ભાઈ. રાજ્ય.
આ ગધડીના એક આવે લાત્ર આ પગે લાગી લાગી ને નારિયેલ હવે લેવા આવ્યા. પેલા પગે લાગી લે ને પછી કે નારિયેલ લેવા જાય. બુદ્ધિ છે જો આ ખાસ આને ભગવાને જાજુ દીધું, 100 વીઘા વાળી દીધી, પણ ફોન કર્યો ને પછી નારિયેલ લેવા ગયા. બુદ્ધિ કેવી કહેવાય? આને ઘણું દીધું જો, અને આને ઘણું દીધું, પણ નારિયેલ લેવા હારા થાય છે. શું કરવું?
ભાઈ, આપણે ક્યાં જવાનું? તો હવે આપણે જાય છે નવા રણુજા. નવા રણુજા જઈને અહીંયા ડીજે ચાલુ છે એટલે હરખું સંભળાશે નહીં તમને. આ ડીજે ના કારણે કઈ સંભળાશે નહીં. આપણે ભાઈ જાય છે રસ્તા, બીજું કઈ નિરાતે. અત્યારે જાય છે આપણે નવા રણુજા. કેમેરો જરીક હરમ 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 રાખી તો તમે આગળ નહીં વધો. વધશે ભાઈ, હરમ રાખી તો આગળ વધશે.
આ બ્લોગ બે અઢી વર્ષ પછી જોઈને તો મજા આવે હો.
આવી ગયા. હે,
આ બ્લોગ 2-2.5 વર્ષ પછી જોઈને તો બહુ મજા આવે.
હવે આ નવા રણુજા અને અહીંથી આપણે એન્ટર થવાનું. ભૂલ ચૂક હોય તો માફ કરજો, બરોબર ને રણુજા વાળા?
પ્રસાદી હાલે.
તારે ચાંદલો નથી કરવું કે તું બધાને ચાંદલા જ કરવો?
અમે ક્યાં જવાનું?
બોલતો ખરા, કાં બોલતો નથી?
ચાંદલો કરો ભાઈ, ચાંદલો તો કરો. આ બધા ચાંદલા જ કરે ખરાબ હાલે. બુદ્ધળ જ છે.
શાસ્ત્ર થઈ જાય એટલે હાલે ને.
ના કરતો હાલે.
આમ લાંબુ કરવાનું કે આડું કરવાનું?
લાંબો કરો, મેં આડો કર્યો એટલે તે વિચાર
હું આની હું શું કર્યું? આની આડું કર્યું.
બધા ચાંદલા કરી દીધા. આમ જો તો, આમ જો તો થઈ ગયો. આપણે બરોબર લાગે ને? અત્યારે આપણે અહીંયા આ ગોરદા છે ને કંડા બાંધી,
હો દેવાના હો રામા હાથે દેવાના.
આ ભાઈ નું બંધાઈ ગયું. આમ કરો મિલનભાઈ, મિલનભાઈ નું બંધાઈ ગયું. આ ભાઈ નું બાકી, મારે બાકી.
100 રૂપિયા લાખ હું બાંધતો.
ના ના, તમારા ના બંધાય બાબાજી.
દેવાના. મેં આને બાંધી દીધી, એને મને બાંધી.
રામભાઈ દે, મિલનભાઈ દે. મિલનભાઈ મેં ફ્રીમાં બાંધી દીધું તું.
લાવ લાવ, હાલે બાંધો 100 રૂપિયા ભલે તો આવે.
અરે પણ મિલનભાઈ ને
લાવ 100 રૂપિયા,
હો નથી ભાઈ,
100 રૂપિયા લાવ.
બાબા દીકરો છે. આવું આવું તો ના કરો. બસ બહુ હે ને ઓલું ના બાંધતા. ઓ એ બસ એ
તમે તો આ પેલી ફેરી ગયા હતા ને? તો આમ
ગાય હે ગાય છે ત્યાં કામ એવું કઈ હવે તો જોઈ લે, જોઈ લ્યો બરોબર.
હિલકો હતો તઈ એટલે મોટું થઈ ગયું. આ તો જો આ બધું જોવું તો તમને અમે તો હાલો આમ ફરો બધું રખડો હાલ અને રખડા.
અમે હજી પાછા
એમ ના પકડાય.
અમે તો ઘણી ફેર આવ્યા છે. આ આવેલો છે ને આ તો હમણાં આવે જ છે ચાર બીજું. આ બે નવીન છે એટલે આ બેન હે ને ઓલું દેખાણી છે કઈ રીતે જાવું, કઈ રીતે એટલે શું શું અહીંયા નવીન છે.
તારો હાથ આડો આવું એમાં.
ફાઇનલ છે, હાથ આડો આવે.
આવો
અરે ભલે ના આવે, આ તો દુનિયાને ક્યાં ખબર છે. આપણે તો આપણે મોજ માટે ઉતારી વ્લોગ, એવું જરૂરી નથી. આ તો 2 વર્ષ પછી વ્લોગ જોઈએ ને તો એ મજા આવે. જો આ બધું આ એલા જાય છે હાવજ જેવા જણ.
લાવ, ચાલુ જ રાખ, ચાલુ જ રાખ.
જો આ વ્લોગ
જો આ બધું હે ને, આ બે ભાઈ નતા આવ્યા ને
કોઈ આવ્યા જ નથી.
એટલે આવ્યા નથી ને, એટલે જો એને આ બધું દેખાડી છે. બાકી આ ભાઈ તો હે ને, આ તો ચાલુ છે દર બીજે ને દર બીજે. નહીં રામભાઈ, કોઈ ના છેલ્લે બાકી રામભાઈ રામભાઈ આવી જાય. જો આમ
રાજેશભાઈ વિચારે છે કે તાળા છે ને કાલે કાઢી શું હાલવા.
રાજેશ, એ રાજેશ ભાઈ જાવ અંદર.
આપણો જ છે બધું એનું આપણું થાય ને
એક વાર આવા જેવું છે અહીંયા.
તિરુપતિ બાલાજી.